પ્રભુ પ્રભુ ને પ્રભુ.
પ્રભુને માં.
પ્રવીણભાઈ, તારો બોલેલા બોલ જેટલું માજ્યું આ શિકોતરા ઝાપડી જોડે તને આલી દીધું હો ભાઈ.
ભાઈ ભાઈ ખમા
મારા મેલડીના ભગવાન એવા કે મોડવા એનો છે ભાઈ.
ખમા ભાઈ, હાથી હાથી માં.
રણા ભુવા, આ મેં બે મોડવા પાવા તમે એના બોજા છે પ્રવીણભાઈ? હા, એના બોજા છે મારા મેલડીના ભગવાન કે છે ભાઈ.
ભાઈ ખમા તને એના ભાઈ. ભાઈ હાથી માં.
પછી પ્રવીણભાઈ, કાધું ઘૂટશે ને વાપર્યું નેડશે ને મારી મેલડીની આશી છે.
ખમા ભાઈ તને.
કદાચ તારી શિકોતરના વાયકે આવી છું, આ ઝાપડીના વાયકે આવી છું અને આ ઝાપડી શિકોતર આ દેરને મને કદાચ વાયક મોકલ્યું છે તો તો મારા મેલડીના પ્રભુ બોલતા હશે રણા ભુવા.
બાપુ માં.
અને ખમા કહીને તો એમાં તો ખોમે રહેવા દીધો મારું નોમ જીવન બહારની માતા
ખમા મેલડી ખમા.
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
પ્રભુને માં, પ્રભુને માં.
રણાભાઈ, ભાઈ,
બાપુ માં.
પણ હવે મારો પ્રભુ તારી વેળા ના બદલે તો જીવન બારની મેલડી ના કહેવું ભાઈ.
ભાઈ ખમા.
એ બાપુ બાપૈયા વાઘરિયા બાપુ પેલું આયું. પ્રભુ પ્રભુ ને પ્રભુ.
પ્રભુને માં.
લીલાભાઈ, સારું થાય, મારો પ્રભુ સારું કરશે.
બાપુ ભાઈ માં પ્રતાપ દેવી
રણા ભુવા, મારી મેલડીની આશી છે.
ખમા ભાઈ.
પણ આ શિકોતરના થઈ શિકોતરના રહેજો, મારો પ્રભુ તમારે સારું કરશે. મારા મેલડીના રોમ કહેશે ભાઈ.
બસ મારી બસ,
ખમા ભાઈ.
હિતેશભાઈ, કદાચ હું તમારા ભાઈની ભયાળીની માતા બોલતી છું તો કદાચ બોલું એનું પ્રમાણ ના રાખો તો મારું નામ જીવન બારની માતા ના કહેવાય.
માં લાજ રાખે.
હા, મારા ગોડીના ભગવાન કહે છે ભાઈ. ઓ બાવળી મોઢારે આલમની માતા છું દીકરા. પ્રભુ પ્રભુ ને પ્રભુ. અમા પ્રણાભાઈ, પરવીરભાઈ, તારો યાર કોણ પૂરો થઈ ગયો મોદીવાણ મારી મેલડી ભુવાના ધૂણો આવી છું. એ ભાઈ, હારું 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 મજા. મારા મેલડીના ભગવાન લાજ રાખશે અને આ તમારા શિકોતર ઝાપડીનો ભરપૂર રાખશે. પણ આ શિકોતરના પગ પકડ્યા તો પકડી રાખજો ભાઈ. મારા મેલડીના પ્રભુ એમ કે છે. એ લીલા ભાઈ મગન ભાઈ મારી પડે રાણા ભુવા મોતી પાકે બાપા પાવળિયા બળબળ પાકે ને દાદા મોતી પાકે તો મોતીનો પાવળિયો ભાવે. મારા કાળીઓ મોનાથ પરગણાની માતા છું, પણ તમારી ગુનાઈ થઈ છે, તમારો પ્યાર જબરો છે તો રણા ભુવા મારી મેલડીની ગાદીએ કોઈ દાડો ધોકા કરશે.
ઓ ભાઈ,
ભાઈ ભાઈ.
તમારીઓ જો તમારો ભાવ જેવો તમારો વિશ્વાસ.
ખમા ભાઈ, ભાઈ
હા, મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ રોણા ભુવા અઢારે આલમની માતા છું હો.
ખમા ભાઈ,
ભુવો પાવળિયું મારા મેલડીના ભગવાન ખૂબ ખમા કહે છે. હું ભગવાન વાળી માતા છું.
ભાઈ ખમા બાપુ
લીલાભાઈ પરવીનભાઈ, તારો મોડવો હોનાનો તારા બે ટોપો કરે માતાએ અંતે એની કોમ ભળાવી તારી જોગમાં પૂરું પાડ્યું છે ભાઈ. મારા મેલડીના ભગવાન કહે છે.
ખમા ભાઈ.
પણ બરોબર હવારમાં તો બટાટાનો ભાવ ભાળીને હવ બોલે કે આજ તો તેજી છે, તેજી તો હવ બોલે રોણા ભુવા.
હા ભાઈ, હાસી હાસી ભાઈ, હાસી
હા, પણ ભોણું બનાવવું અને બનાવીને ખાવું તો ઘણું કઠણ છે.
કઠણ છે ભાઈ.
હા, ભોણું બનાવવું એમાં તો ખૂબ કઠણ છે.
ખમા ભાઈ,
ખાવા વાળાને કોઈ ખબર નથી, પણ બનાવવા વાળાને ખબર છે. મારા મેલડીના ભગવાન કહે છે વગાડ પાવળિયા મેલડી માતા આઈ.
બનાવવામાં ખબર છે, ખાવાનું વગર પાવડા વગર.
એ ભાઈ, હારું હારું હારું, મજા મજા મજા. મારા મેલડીના ભગવાન કહે છે ભગતભાઈ, લીલાભાઈ, મારો માસ્તર, મારા મેલડીના પ્રભુ ખમા કહે છે. તમારો ભાવ હશે, તમારો વિશ્વાસ છે, તમારો ભાવ ભાળીને આવીશું. તો તો કદાચ તમારો રબારીનો મારા મેલડી પર તમારો દેવળનો ભાવ હશે, તમારો ભાવ હશે તો મારો ભગવાન તમારી શિગોતરને મળીને તમારો ભાવ પૂરો ગણાય. આવા મારા ગોડી મેલડીના ભગવાન કહે છે. રણા ભુવા, હું ભગવાન વાળી માતા છું બાબુ બાવળિયા. પણ સમો આવે, વેળા આવે અને પણે મોતી પાકી, પણ સમો આવે ને દાડી વાઘના વાળા રૂસું. ભાઈ, હું નાની બાખોરમાં બેઠી છું, બરોબર પિયાળા પગ ગાલીને બેઠી છું. હો ઓ પાવળિયો, મોણો ને કદાચ પચાસ સાઠ વર્ષ થાય ત્યારે ઘડપણનો વારો આવે અને ટેકો લેવો પડે તો હું મેલડી એનો ટેકો બનું છું. પણ તમારી હાસી પુનાઈ છે, તમારી હાસી ભેટીનો બ્યાવો છે, તો કદાચ બસો વર્ષ વીતી જાય, મને મેલડીને ઘડપણ આવે તો તારા વાદાની માતાની બાપે. બરોબર ચાર મહિના છે, નથી આવતી નથી આવતી વધારો મુડિયાળો લખું ફોનમાં રેકોર્ડિંગ કરવું હોય કરી નાખજો. પંદર વર્ષે એ મારા પ્રભુના ઘેર ઊભો મેલડીની બાબા. અરવિંદભાઈ, જેની જેની મજૂરી કરી છે એનો બદલો આ શિકોતરના ભગવાનના ઝાપડીના પ્રભુ વાલે છે. અને તારું હાસું ટોપું કર્યું છે તો બરોબર ચાર મહિના પૂરા થઈ ગયો અને મારા મેલડીના ભગવાન બોલતા હશે ના ઝાપડીને મળીશું, આ શિકોતરને મળીશું, આ ગોમખેડાના ભોળિયા ભગવાનને મળીને કદાચ આ શિકોતરની ગાદી ધણવા આવીશું તો તો મારો પ્રભુ કોઈ દાડો મારું બોલેલું રોણા ભુવા, મારો દ્વારકાનો નાથ કોઈ દાડો ભય ના પડવા દે હો.
ખમા. ખરો. ખમા.
આવા મારા ગોડી મેલડીના ભગવાન કહે છે ભાઈ, પણ જા કદાચ આ વાપર્યું છે ત્રણ ઘણું નહીં, પણ તું કદાચ ચાર ઘણું પાછું ના લાવવા ઝાપડી જોડે શિકોતર જોડે તો તો મારું મેલડીનું વેણ ના થાય. આવા મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ.
માં શક્તિ.
એ નીતેશ ભાઈ, પણ સિકોતર બરોબર સમો લઈને લાગી છે તો તારું ફરીથી ટોપું પૂરું પડશે. એમ દાડે શિકોતર ધાપડીનો આવો મોરવો બધાશે. એ ભાઈ, હું વાકો કરનારી માતા આઈ. ભાઈ મગનભાઈ, લીલાભાઈ, કોઈ દાડો શિકોતર હવે ઉડવાનો વારો નહીં લાવે.
ખમા ભાઈ, બાપુ માં
ઝાપડી મારા મેલડીના ભગવાન કહે છે હો ભાઈ.
બસ મારી ભાઈ,
ખમા ભાઈ, ખમા
ચોકો ભાઈ, આ શિકોતર ઝાપડી તમારે ઉડવાનો વારો નહીં લાવે હો ભાઈ.
બસ મારી ભાઈ.
હવે મારા મેલડીના ભગવાન કહે છે ઘણા ઉડ્યા
ભાઈ, માં સ્વામીજી ભાઈ, ભાઈ
માં વાત
પણ ઉડ્યા કોઈ પાર રાખ્યો નથી.
ભાઈ, કોઈ પાર રાખે છે?
પણ આ શિકોતર નો હાથ આમ સો છે ને તો
માં તોય લાજ રાખી.
હા ભાઈ,
તો કદાચ ઘડી ટોપું પૂરું ના પડાવું તો આખે મારા મેલડીના રોમ રોમ મટ્યા.
માં મેલડીનો ભુવે ઘણો ઘણો ઘણો
પણ બાકી માતા બાબુ પાવડિયા ચોકો જાદુગર હોય કે વજાગરા મુઠ્ઠી લઈને ભરું ચોવીસ કલાક મારા મેલડીના પ્રભુ કે છે તું ભાગર ઉરું આ ભાડું તો મારું નોમ જીવન બારની મેલડીના કહેવાય.
ભાઈ ભાઈ
પ્રભુ પ્રભુ ને પ્રભુ બહુ સારું, બહુ મજા.
પ્રભુદેવમાં ભાઈ માં ખમા મજા ભાઈ, ખમા તને ભાઈ ભાઈ ભાઈ
મારો ભગવાન શાંતિ હવાયું લીધા ભાઈ હો
બસ મારી માં,
ભાઈ.
હિતેશભાઈ, શાંતિ હવાયું મારો પ્રભુ રાખશે, શિકોતર રાખશે, ઝાપડીના ભગવાન રાખશે,
એમાં તારા તારો ભુવે ઘણો આમાં જોવા ઊંઘ્યો છો ઘણા આમાં ભુવે
માં ભુએ ઘણા પણ.
મારા મેલડીના ભગવાન રાખશે ભાઈ.
ખૂબ ભુવે અમારું ખૂબ રાખ્યું છે રૂમમાં તું પાર પાડે
પ્રભુ પ્રભુ ને પ્રભુ. તો ભાઈ મારા ભુવાને તો રોમની તારીખ એટલે દરેકની તારીખ તો લખેલી જ છે.
જવું પડે નસીલ ભાઈ ભાઈ ભાઈ
હા ભુવાજી, દરેકની તારીખ તો વજાતરાય છે, લેખ લખાયમાં કોઈ મેં પ્રણા ભુવા થવાના નથી.
નથી થવાના
પણ દેરા આવા પૂછજો કે તમે સસમોને જો તો મેલડી દેવી શિકોતર દેવી માતા ઠેઠ મેલવા આવે સસમોની, ખાલી હાથ ભગવાનના દ્વારમાં તો નહીં આવે, પણ હાથે હારા કરમ કર્યા છે ને હાસી પુનાઈ કરી છે તો તો જે દાડે તમારા મોતની તારીખ આવશે એ દાડે ખબર પડશે મારા ગોડીના ભગવાન.
ભાઈ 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 ખમા.
મગન ભાઈ એક ટોપામાં ઘડીઓ ઘટી શિકોતર વેળા લાવશે ભાઈ. એ શિકોતરના સુખના વાયરા સુખીએ જુગ સમુદ્રીએ પારમાં હે વગાડીએ.
ભાઈ ખમા.
પ્રભુ પ્રભુ ને પ્રભુ કોઈ ના રોણા ભાઈ
ભાઈ ખમા તને.
તો રાજી ખુશીથી આલી કહેજો. એવા મારા મેલડીના ભગવાન કહે છે, ઘણું તો ઘણું તો આ શિકોતરની ગાદી આવી છે, મારે ખમાન મજા કહેવાનું મારું ધર્મ છે.
ભાઈ ભાઈ
પણ હું તો તમારી ભાઈબંધીની માતા છું, દુઃખમય ભાગ કરું, સુખમય ભાગ કરું.
ભાઈ કર્યો તે હાથોમાં.
રોણા ભુવા, તમે મારું આયાનું પ્રણામ રાખો ને મેલડી ના રાખો તો મારું નોમ જીવન બારની માતા ના કહેવાય.
ભાઈ ભાઈ ખમા માં ખમા તને.
બાપુ પાવળિયા ભુવો બોલીને કાઢી બીજું બોલે, હું મેલડી બોલીને બીજું બોલું તો તો હુરના કરણે ધોકાર પડશે.
ભાઈ કોઈ ન બોલે માં, કોઈ ન બોલે, ખૂબ લમણો કર્યા છે.
શું લીધા ભાઈ મગનભાઈ, કોઈ દાડો રોવાનો વારો નહીં આવે તો મારા મેલડીના ભગવાન કહે છે.
ભાઈ ભાઈ ખમા.
આવા મારા ગોડી મેલડીના ભરપૂર બોલતા છે, હું જીવન બારની માતા ધૂણતી છું તો કદાચ આ ઓહો નાનું ખાવ મારું નોમ જીવન બારની માતા ના કહેવરાય.
ભાઈ ભાઈ ખમા તને.
એ રમતી આવે મેલડી, રમતી આવે, લીલોડે મોડવે મેલડી રમતી આવે. એ સાયલીઓ રમતી આવે, મેલડી રમતી આવે, સાયલીઓ વાળો સાથે લેતી આવે.
પરવીન ભાઈ, કેના વિષય કેના આધારે આટલી મોટી ભાઈ જોખમ કરી રણા ભુવા, મો મોને એનો દેવ છું, બોલાનો ભો પાવળિયો પાતર છું, ધોળી પાઘડી માતા ભાઈ. ભારતારમાં છે પોસ હજારની ભારતાર સતંતર કે બીજા તો બસ હું મેલડી એમ પૂછું, મારા મેલડીના જેટલું થાય એટલું હાથે કરજો, કોઈના કહેવાથી કોઈ ના કરતા.
ભાઈ ખમા.
પણ જે તું ધારી રહ્યો છે એના કરતા કા સિકોતર જોડે અને આ ઝાપડી જોડે મેલડી ભણીને દોઢું ના લાવું તો મારું નામ જીવન બારની માતા હા, મારા મેલડીના ભગવાન કહે છે, પણ હવ હોના કિસ્મતે હવની મારો ભગવાન હાલે રહે.
ભીડમાં તને.
ઘણા ભુવા હવ હોની પુણાઈ પાકે રબારીઓ, એવા મારા મેલડીના ભગવાન કહે છે. પછી તડકો સોયો આવે,
ભાઈ.
આવે તડકો.
તડકો સોયો આવે, પણ મારા દેવના થઈને રહેજો. મારા દેવ વગર સિકોતર ગણો, મેલડી ગણો, ઝાપડી ગણો,
આમાં એક
ભાઈ ભાઈ એક દેવ તમે છો.
પણ મારા દેવમાં આગા પાછું ને ચાલે, ને ચાલે, ને ચાલે, ને ચાલે.
એમાં આગા બાજુ ચાલે.
તમારા માનવીયનું આગા પાછું છે ચાલશે. તમારા મોણાનો કદિયો બાપુ પાવળિયા કાલ હવાર દાડો ગયા પોત જણા ભેળો થાય તો મટી જાય.
હા.
પણ મારા મેલડીના ભગવાન બોલે છે, હું જીવન બારની માતા ધૂણું છું, ભુવો પાવળિયો કે મારા દેવનું વેણનું કરણ થઈ ગયું, પછી જો મોહનથાળ મેઠા લાગ્યા તો સિકોતર ગણો, ઝાપડી ગણો, હું મેલડી માતા છું ભાઈ. મારા મેલડીના ભગવાન એમ કે છે.
તમારું પોચું દર્શન.
પ્રભુ પ્રભુ ને પ્રભુ ઘણા ભુવા આ સિકોતરના નામના વાજા વાજી સદાય માટે મારો પ્રભુ વગાડતો રહે.
ખમા ભાઈ.
એવો.